નમસ્કાર મિત્રો, મારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. અંબાજીમાંથી એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે ડાલાએ અંબાજી જતા પદયાત્રીઓને અડફેટે લીધા. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો અંબાજીમાં ભાદરવી પૂનમના મેળા માટે પદયાત્રીઓ રસ્તા પર જતા જ્યાં નજરે પડી રહ્યા છે, ત્યારે વધુ વાત કરીએ તો ત્યારે રસ્તામાં અનેક વખત વાહનની અડફેટે આવતા ગંભીર અકસ્માત સર્જાતા હોય છે. મળતી માહિતી અનુસાર વધુ આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, આજે સવારે માલપુર રોડની મોડાસા તરફ પશુ ભરેલી એક જીપ ડાલુ એટલે કે ઓવરસ્પીડમાં જતા સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા ત્યારે મિત્રો, અંબાજી જઈ રહેલા ત્રણ પદયાત્રીઓને અડફેટે લીધા હતા. તો વધુ વાત કરી દઈએ તો મિત્રો, આપને જણાવી દઈએ કે ઇજાગ્રસ્તને હાલ સારવાર માટે ખસેડાયા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો, તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.